ગોધરા બામરોલી રોડ નજીક વૃંદાવન નગર બે સોસાયટીમાં ભયાનક આગમાં ચાર સભ્યોનું કરુણ અવસાન. પંચમહાલ જિલ્લાના ગોધરામાં વહેલી સવારે એક હૃદયદ્રાવક ઘટના બની હતી. બામરોલી રોડ પાસે આવેલી વૃંદાવન નગર બે સોસાયટીમાં આવેલા એક મકાનમાં અચાનક આગ લાગી હતી. આગે થોડા જ સમયમાં ભયાનક સ્વરૂપ ધારણ કર્યું હતું. આ અગ્નિકાંડમાં ચાર સભ્યોનું સ્થળ પર જ કરુણ મૃત્યુ નિપજતા સમગ્ર વિસ્તારમાં શોક અને ભયનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ, મકાનમાંથી ધુમાડો નીકળતો જોવા મળતા પાડોશીઓએ તાત્કાલિક ફાયર વિભાગ અને એકસો આઠ એમરજન્સી સેવાને જાણ કરી હતી. ઘટના સ્થળે તુરંત જ ફાયર બ્રિગેડ અને એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી ગઈ હતી. ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી, પરંતુ દુર્ભાગ્યવશ ચાર લોકોનો જીવ બચાવી ન શકાયો. અગ્નિકાંડના કારણો અંગે સ્પષ્ટતા હજી સુધી થઈ નથી, પરંતુ પ્રાથમિક અંદાજ મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઘટનાની ગંભીરતા જોતા ફોરેન્સિક ટીમને પણ તપાસ માટે બોલાવવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આગ એટલી ઝડપથી ફેલાઈ કે પરિવારને બહાર નીકળવાનો સમય જ ન મળ્યો. આગની જ્વાળાઓની તીવ્રતાને કારણે નજીકના મકાનોને પણ જોખમ ઊભું થયું હતું, પરંતુ ફાયર વિભાગની ઝડપી કામગીરીથી તે નુકસાન ટળી ગયું છે. Report by Chamansinh Rajput, Godhra, Panchmahal.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.